એની જોગણી મને ચેહરને એવું કહી જી કે ચેહર, તારા સિવાય કોઈના હાથમાં હું નહીં આવું.
ઓ બાપુ.
લીવરની ગોળીઓ ગળી છે. ડોક્ટરે એમ કીધું કે લીવર ઉપર અસર થઈ છે, લીવર ફેલ થઈ જાય. સફેદ કલરની અને વાદળી કલરના પટ્ટાવાળી ડોક્ટરની ફાઇલ છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. શંકરભાઈ પટેલ ડોક્ટર જોડેથી દવા લીધી, ત્રણ રિપોર્ટ એને કર્યા. હું ચેહર એવું કહું છું. એક બ્લડનો કર્યો અને લીવરનો બે વખત કર્યો. હું રબારીની માતા એવું કહું છું. લીવર ઉપર પરું થઈ ગયું છે, પરું, અને અંદર ઉતરીના કારણે લીવર ફેલ થઈ ગયો તારો, એવું ડોક્ટરનું કહેવું છે ને જેમ જેમ જો આનો નિકાલ નહીં થાય સંજય, તો એ આખા શરીરમાં ફેલા. આવું તારા ડોક્ટરે કરી હોય, દવા લખેલી હોય. એક સફેદ કલરની, એક લાલ કલરનો ટોટો હું ચેહર એવું કહું છું. અને બે નેની નેની લાલ કલરની ગોળીઓ, આવી ચાર ગોળીઓ ડોક્ટરે તને આલી હોય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. 1770 રૂપિયાની દવા લઈને તું હમણાં આવ્યો હોય તો તમારી ગુરુ પૂનમને ના સુધારું તો મારું નામ માતા.